હવે વડેરાથી ફોન આવ્યો તો આપણે ઓલો વિડીયો મૂક્યો હતો ને કે વાણંદ દલિતોના વાળ નથી કાપતો, એક હસમુખભાઈ દેવસીભાઈ ચોવટિયા કરીને છે. જો કે આમ તો વિડીયો મૂક્યો ને બીજા ત્રીજા દિવસે ફોન આવ્યો હતો ત્યારે બહુ વ્યવસ્થિત અને સારી રીતે વાત કરી હતી આપણી હારે. આજ મને લાગે કંઈક હોય કદાચ કંઈક એ હોય નહીં. તો વિડીયો જે મૂકું છું ને જે ઓડિયો, એ હા ભાઈ હસમુખભાઈ તો ઠીક છે, પણ એક બીજો કોઈક ભાઈ હતો ને તો એની હારે વાત થઈ જાય. અને એનું એવું કહેવાનું છે કે આ સમાજ અમારા ગામના દલિત સમાજ રહે ને એ વાલ્મીકીથી અબડાય છે, તો એ વસ્તુ તો ખોટી છે. વડેરાના દલિતોને હું કહું છું કે નાલાયકો, તમારાથી કોઈક અબડાય તો તમને બહુ ભીં પડે અને તકલીફ થાય તો તમે શું કામ ત્યાં બીજાથી અબડાવવા જાવ છો? એ વાલ્મીકી રહ્યો એ આપણો જ છે, તો કેથી ભેગા કરતા શીખો ને, ચલાવ નોખા કામ પડો છો? બીજું એ કહેવાનું કે હસમુખ રહ્યો ને એ થોડીક વધારે પડતી હવા કરતો હતો. મેં પૂછ્યું કે તને એટલી બધી તકલીફ શું થાય? તમારા ગામના છોકરાને હેન્ડસમ સારા છે કે દીકરી બીકરીઓ પરણાવી છે તો તને એટલી બધી તકલીફ થાય છે? એટલે જે ગામને તકલીફ નથી, ગામનો મુખ્ય નાગરિક સરપંચ છે એને એટલી બધી તકલીફ નથી થઈ, પણ આ હસમુખને બીજો કોક છે એના નામ વાંચી લેજો, સાંભળી લેજો. એ બેને વધારે પડતા ધુવાડા એટલે નીકળ્યા કે મને એવું લાગે છે કે સાલાઓ આવડા આજ કાંડ કરતા છે અને આજ વાણંદને કહેતા છે કે તું આ ન કરતો, હવે ભીં પીડી હોય તો પછી ક્યાંકથી તો ભેગું કરવું ને. એટલે આ હસમુખનો નંબર નાખું છું, વ્યવસ્થિત પહેલાં રેકોર્ડિંગ સાંભળી લેજો. સાંભળજો એટલે તમને ખબર પડશે કે આને કઈ રીતે ક્યાંથી હું કેવું. એટલે બધા ફોન કરજો પાછો, એને ફોન કરી અને એને કહેજો કે તું તારી હવા જે રહી ને એ તારી સુધી રાખ, અમે દલિતો વિફેરશું ને તો તકલીફ થાય, અમને પાટીદાર કાંઈ કોઈની તકલીફ નથી, પણ તારી જેવા આવા નમૂના જે રહ્યા ને હાથે કરી હળિયું કરે ને ત્યારે અમારે બોલવું પડે છે. એટલે નિરાતે રેકોર્ડિંગ સાંભળી અને હસમુખને મારા તરફથી બે શબ્દ કહેવા હો.
Is now being recorded.
Hello.
હા બોલો.
તમે હસમુખભાઈ બોલો વડેરાથી જ, પાટીલભાઈ.
બોલો ને.
તમે પછી ઓલો આવવાના હતા, આવ્યા નહીં, કઈ મને ફોન ન કર્યો. અમે તો અહીં મિટિંગ કરી બધા.
મેં કાલ સરપંચ હારે મારે વાત થઈ હતી.
નહીં, મારી વાત સાંભળો. સરકારે ભલે વાત થઈ, મેં તો બધા અમારા દલિત સમાજને બધાને પૂછ્યું, બરોબર.
હા,
હવે તમારે કામ કરવાનું, તમારે અહીં વડેરા આવવાનું છે. હલો, મારી વાત તમે સાંભળો, મારી વાત તમે સાંભળો.
મેં શું કીધું તમે? હા મને સાંભળો. હા બોલો.
તમે એક ઓલો વાળન કે ને તમે વીડિયો મૂકી દો, ભલી માણે એમ ન કરાય કોઈ દી. તમે મારી ભેગા આવો તો અમારા 10 દલિત સમાજ, 15 દલિત સમાજને લઈ સાંભળો, મારે સાંભળો.
મારે ન્યાના દલિતો રહ્યા ને, ન્યાના દલિતો
તમે પેલા તમારા સુધારો કરો, તમારો સમાજ વાલ્મીકી છે અભડે છે એ કરો ને, એ છે કે એનું કરો ને.
ભાઈ, મારો સમાજ કોણથી અપડે છે ને એ મારે જોવાનું છે. હું કહું ને એ સાંભળો ખાલી.
હું હે ભાઈ, હા, તે તે શું કીધું, તમે શું કીધું? આભર શેઠ રાખો છો તમે, બરોબર? મારી વાત સાંભળો ભાઈ.
હા તો રાખો જ છો. અને તું સાંભળ, તારું નામ શું છે?
હા, તો તમારા સમાજ નથી રાખતા આભર શેઠ ભાઈ?
મારો સમાજ જે રાખે છે ને એ મારે જોવાનું છે. તારો સમાજ મારથી આપણ રાખે છે ને એની હું વાત કરું, સાંભળ મને.
હા
અને તું તારી તો કરતો જ નહીં, નકર મજા તને છોડી નહીં આવે.
ભાઈ, તુકારો કરી ભાઈ. ભાઈ, હું તને તુકારો નથી કરતો, એટલે તું મને તુકારો ન કર ભાઈ,
તે પેલા જ કર્યો એટલે મારે તને કરવો પડ્યો, બાકી મને કઈ શોખ નથી થતો.
સમજ્યો ભાઈ? એટલે તમે તે અમારા પટેલ સમાજનું, અરે હસમુખભાઈ દેવસીભાઈ ચોવટિયા, બરોબર?
બરાબર? શું નામ છે તારું, આખું નામ બોલતો? હા, હસમુખભાઈ દેવસીભાઈ ચોવટિયા. એટલે તમને હવા હેની છે હસમુખભાઈ?
હા હા. હવે મારે એની નથી, મેં તમે મારા પટેલ સમાજનું નામ લીધું ને એટલે હું કહું છું.
મેં નથી લીધું, એ વાણંદે કીધું છે કે પટેલ સમાજ વિરોધ કરે છે.
તો એ વારંને કયો ભાઈ, તમે વારંદે સમજી લ્યો. અને કે આવો અમારા ગામમાં તમારા દલિત સમાજને પૂછી લ્યો.
હા તો હવે અમે વાણંદ સમજી લેવું, બરાબર? તું વચ્ચે ન આવતો.
એટલે તમે ત્યાં બેઠા બેઠા અહીંયા અમને અમારા ગામમાં બધાવણા કરાવો એની વાત છે ભાઈ.
ભલે બધવાના કરાવો એટલે તમે 77 વર્ષથી તમે આ ધંધા કરો છો, તમે સમાજથી અબડાવો છો, પાછા એમ મને ધમકી દેવા નીકળ્યા.
ચાવડા ભાઈ, તો તમે નથી કરતા, તમે નથી કરતા, તમે વાલ્મીકીથી નથી અભડાતા ભાઈ, તમે શું કરો છો?
હવે એ અમારો પ્રશ્ન છે એમ સમજી લે હું.
એ આ અમારો પ્રશ્ન છે, તમારો પ્રશ્ન હોય તો આ અમારો પ્રશ્ન છે.
તો તું હું કામ અમારા સમાજથી અબડાશો? તને શું તકલીફ છે?
હે
અમારા સમાજના છોકરા એટલા બધા હેન્ડસમ ને રૂપાળા છે એટલે તકલીફ થાય છે?
એટલે
બેનો દીકરીઓ પરણાવી તમારા અમારા છોકરા વારે તો તમે અભડાવશો?
એ સભ્યતાથી વાત કર ભાઈ. એ
સભ્યતા કઈ નહીં હમણાં કહું નહીં. કેમ તું લાડ શું કરે ત્યારનો?
અરે ભાઈ, તું તમે શું કામ વાલ્મીકીથી અભડાવશો એની વાત કરું છું હું,
હા એ અમે એ હું ત્યાં આવીને એને કે મને નથી ખબર. અત્યારે તમે કીધું કે વાલ્મીકીથી અભડાવશો, બરાબર?
બરોબર? એટલે બસ આ બાજુ તુકારો લાવો, બાકી આગળ કઈ જતો નહીં તરીકે ભાઈ.
અમે નથી અભડાતા. હા તો તાર થાય કરી લેજે જા.
હા તો તારે થાય કરી લેજે.
હા તો હું કરી લઈને તું જોજે તને કેવી મજા આવે છે હોતે.
હા હા હા, વાંધો નહીં, વાંધો નહીં, ઓકે ઓકે.
મને હા મને તું ધમકી દઈશ ને સાલા, તું જો હવે.
મેં ક્યાં ભાઈ ધમકી દીધી? ધમકી તે ભાઈ તુકારો તે પેલા કર્યો છે ભાઈ, મેં નથી કર્યો.
ના ના તું જો તને હું કહું કેવી મજા આવે. તું કા એ તો મારી તે રેકોર્ડિંગ કર્યું ને, મારી પાસે રેકોર્ડિંગ છે, સાંભળ છે કોણે પેલા તુકારો કર્યો એ હો.
હા તે વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં ભાઈ.
હા અને તને એમ હોય તું પટેલ સમાજનો છો ને તમારા સમાજે અત્યારે આટલી બધી પ્રગતિ કરી લીધી એટલે કાંઈ ન થાય તો ફાટી હોતે ને રે મારો ભાઈ.
અમને એવો શોખ નથી, અમને એવો શોખ નથી જ્યાં ત્યાં વીડિયા, સાંભળ ભાઈ સાંભળ, અમને એવો કઈ શોખ નથી જ્યાં ત્યાં વીડિયા ફેમસ થવું, બરોબર?
એ તો જે સાચું હોય ને મેં સમાજ વચ્ચે મૂક્યું છે અને તમે અભડાવશો એ પાકું છે અને બરાબર.
અમે અમારી રીતે રહીએ છીએ, બરોબર? એ રહેવા દ્યો.
અને હવે એ આભડછેટ માટે બધું થાય,
તમે નથી અભડાતા, પણ તમે નથી અભડાતા, તમે વાલ્મીકીથી નથી અભડાતા?
પણ એ અમે હું નથી અભડાતો, મને નથી ખબર નહીં અભડે કે નથી અભડાતા.
હા તો અમે નથી અભડાતા, એટલે અમે અમારા સમાજનું નામ લીધું એટલે હું કહું છું, બરોબર?
હા તો એ આવડો આ વાણંદ ગાંડો છે, બુદ્ધિ વગરનો છે.
કોણ
આ વાણંદ ગાંડો છે, બુદ્ધિ વગરનો છે.
બુદ્ધિ વગરનો હોય તો જ નામ દીધું હોય ને. અમારો પટેલ, તમારો દલિત સમાજને પૂછી લો, અમારો પટેલ સમાજ જ એને અપનાવે, સમજી ગયા તમે?
હા તો પણ કાંઈ વાંધો નહીં, હવે એ હું જોઈ લઈશ. અને તું એમ તું બહુ હવા કરતો હોય ને તો મારો ભાઈ હવા તારી પાસે રાખજો.
બરોબર? અને આ જો અહીંયા અમારા કારખાનામાં, મારા કારખાનામાં બે દલિત સમાજ અત્યારે, ચાવડા, તમારા ભાઈઓ છે ચાવડા.
તો એ તો એ તમે મફત નથી બેહાડતા, રૂપિયા ત્યાં ઓલા કામ કરે છે ને તમે રૂપિયા દો છો, મફત નથી બેહાડતા, બરાબર? સાંભળ્યું?
હું
મફત નથી બેહાડતો ને એ કામ કરે છે ને તો રૂપિયા દેવાના, મફત આવે છે?
હા, અમે એમ કહીએ અમને નથી ખબર છે લાગતી, તો હું કેમ અમારા સમાજનું નામ લેશો ભાઈ?
હા એ તો એકને ન લાગતી હોય, એકને ન લાગતી હોય, બીજાને લાગતી હોય ને.
હે, કોઈ નથી અમારા ગામમાં, કોઈ નથી. આપણે કેટલી ફેરું કીધું કે અમારે તમે રકાબીઓ નોખી રાખતા, બરોબર?
હા તો પણ તો એ વાણંદે કેમ મને કીધું?
તમે પેલા તમારું કરો.
હા અમે અમારું કરી લે હું તો હવે તમે કેટલા ગાભડશેઠના દીકરા થયા છો ને એ હું જોઈ લે હો ભાઈ.
વસંતભાઈ, આ બજેટના દીકરાની કઈ વાત કરો માં, હું કોઈ સાંભળો પેલા તમે.
હા ભાઈ, હા બોલો, તમે કોણ?
અમારા ગામમાં હીરાનું કારખાનું હાલે છે ને, હું વિપુલ બોલું છું,
તમે કોણ? પેલા નામ આપો. વિપુલ કોણ?
વિપુલ પટેલ.
હા હવે બોલો. હું
મારે હીરાનું કારખાનું હાલે ને બધા સમાજ બે છે, તમારે આવવું હોય ને તો જોવા આવજો. તમારા ભાઈઓ બે ચાવડા હોતન.
હા તો
અને તમારી પાસે એવું પ્રૂફ હોવું જોઈએ કે કોઈ વ્યક્તિ તમને એમ કહે કે પટેલ સમાજ મને ના પાડે છે, તો તમે અહીંયા આવી અને ભાઈ વાળંદને પૂછો તમે ક્યાં પટેલ.
એટલે તો તમારા સરપંચને કીધું તું.
મારી વાત તો તમે સાંભળો પેલા.
હા બોલો.
તમે આવીને પેલા ભાઈ સંજયભાઈ વાળંદે તમને વાત કરી હતી ને, એ ભાઈને તમારે પૂછવું જોઈએ કે ભાઈ તને કોને ના પાડી.
હા
હવે અહીંથી એક વ્યક્તિ એમ કહે કે સંજયભાઈ આ પટેલે ના પાડી હતી, એવો એક વ્યક્તિનું નામ તો દે ને તમને.
પણ હવે હું ભાઈ વિપુલભાઈ મારી વાત
તમારે સીધો વિડીયો નો, તમારે સીધો ડોક્યુમેન્ટ વગર તમારી પાસે સીધો વિડીયો ન ચડાવાય, કોઈ સમાજને બદનામ ન કરાય.
સાંભળો. પહેલા હવે મારી વાત સાંભળશો.
હા સાંભળો, બોલો.
તમારા એ સંજયભાઈએ મને જયારે એવું કીધું ને કે પટેલ સમાજ વિરોધ કરે છે, બરાબર, એટલે મેં તમારા સરપંચને ફોન કર્યો અને સરપંચને પૂછ્યું.
હા હા હા
સરપંચ એવું કીધું કે મને એવી કાંઈ ખબર નથી, બરાબર.
હા
એટલે મેં એને કીધું કે ભાઈ આ ઘણા સમયથી હાલે છે તો આ વસ્તુ યોગ્ય નથી અને તમે બધું ગામના સરપંચ છો, પ્રથમ નાગરિક કહેવાઓ ગામના, એટલે તમારે આનું ધ્યાન રાખવું જોઈએ.
હા હા
અને જો તમારા ધ્યાનમાં ન આવ્યું હોય તો આના વિશે તમારે બેઠક કરીને લોકોને કહેવું જોઈએ કે આભડછેટ કરવી ને એ એક ગુનો છે, એટલે આવું ન થાય એવું કરી અને વ્યવસ્થિત કરી નાખો.
હા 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 હા.
તો નકર તો મને આવડતું જ તું સીધી ફરિયાદ ન દાખલ કરું ભાઈ.
એ અમારો કોઈ વિરોધ નથી, અમારો વિરોધ એ છે કે તમારી પાસે કોઈ પ્રૂફ નહોતું અને તમે જે વિડીયો અપલોડ કર્યો ને, હા પણ તમે આવો ને, તમારે કાલ સાબિત કરજો.
પ્રૂફ એટલે ઓલો ભાઈ તો કહેતો હતો, હવે એને કઈ મેં એનો કાંઈ મેં કાસલો પકડીને કે ધમકાવીને તો એમ નહોતું કીધું કે તું પટેલ સમાજનું નામ લે.
કાલ તમે આવો આયા, પણ તમે કાલ આવો, સંજયભાઈ મળીએ આપણે, કોને ના પાડી કે ને અમે બધા આવીશું અહીંયા. અમે આખો પટેલ સમાજ અમારા ગામનો આવશે.
હા તો તમે મળી લ્યો ને, પણ તમે મળીને તમે નક્કી કરીને અમને કહો કે ભાઈ આવું થયું.
હા પણ અમારે હું કામ મળે છે, તમે હું કામ અમારો વિડીયો મૂકો? હું તમારો વિડીયો કાલ મૂકો તો હું મૂકું ને કે પણ તમે વાલ્મીકી જે અભડાશો વિડીયો હું ચડાવું?
એટલે મૂકું જ ને કેમ ભાઈ?
હાલો તમારો મને હું કહું ને ભાઈ, મને વસંતભાઈ સાહેબ કીધું છે કે અમે વાલ્મીકી અબડાવી જેવો વિડીયો મારે મુકાય?
હા તો ત્યાં ગામના લોકો અભડા થાય તો મૂકવાનો હોય. હા પણ હું એવું બોલ્યો હોઉં ને કે હું વાલ્મીકીથી અભડાવું છું એવો મૂકજો, નકર મજા નહીં આવે પછી, ધ્યાન રાખજો.
પણ તમે તો હું કામ છો ડોક્યુમેન્ટ વગરના, તમે ક્યાં બધા હોશિયાર થઈ ગયા છો એટલા બધા?
હા તો તમારા ગામનો વાણંદ કહે છે કે ભાઈ મને પટેલ સમાજ ના પડે વાળ કાપવાની, હું થોડો કહું.
ત્યાં અમારા ગામમાં તમારા ગામના દલિત સમાજ છે કે અમે વાલ્મીકી અબડાવી છે એમ લ્યો,
હા તો મૂકો વિડીયો, મૂકો સાલાવનો વિડીયો મૂકો કે વડેરા ગામના દલિત સમાજના લોકો રહ્યા ને એ પોતે આભડછેટની વાતો કરે છે અને એ પોતે આ વાલ્મીકીથી અભડાય છે.
એવી ખોટું. હા
મૂકો,
એ અબડાય જ છે, વાતું કરે ખોટી પ્રૂફ વગર કોઈનું એવું.
હા મૂકો વિડીયો મૂકો કે વડેરા ગામના દલિતો વાલ્મીકીથી અભડાય છે, મૂકો.
પણ એવું આપણી પાસે કોઈ પ્રૂફ ન હોય ને હોશિયાર થવા ન નીકળી જવાય. અમે બધા હોશિયાર જ હોય અત્યારે, તમે હોશિયાર છો નથી.
ભાઈ વિપુલભાઈ, અમે કેટલા હોશિયાર છીએ ને અમને ખબર છે, તમે તમારી હોશિયારી તમારી પાસે રાખો.
તમે તમારી હોશિયારી તમે રાખો ઘણું, અમે ક્યાં હોશિયારી બતાવી?
બરાબર? અને જ્યાં વિડીયો મૂકવો હોય ત્યાં મૂકી દેવાની છૂટ છે મારા વાલા.
અમે કે તમારો વિડીયો અપલોડ કર્યો, સમજ્યા? અમે તમારો વિડીયો કઈ મૂક્યો?
તો મૂકો ને.
અમે શું કામ મૂકવો જોઈએ? અમારે અહીં ધંધો કરીએ છીએ, અમે ધંધો કરવા આવ્યા છીએ.
તો બસ ધંધો કરો નહીં ભાઈ, એમ નહીં તો ધંધો કરો નહીં.
આ આવી આવી લપુ કરવા અમે નથી આવ્યા ભાઈ.
તમને એટલી બધી ભી શું પડે છે?
એમને તમારી પાસે શું પ્રૂફ, તમારી પાસે પ્રૂફ શું હતું?
સમાજ પટેલ સમાજ આવડો મોટો એ ગામમાં રહી, તમને કેમ ધુવાડા નીકળ્યા?
પટેલ સમાજ ના પડે, તમારી પાસે પ્રૂફ શું હતું એમ હું કહું.
હે, તો પ્રૂફ એ તમારા ગામનો વાણંદ.
આ તમારા ગામના પછી વાલ્મી પછી દલિત જણા કહે છે કે અમે ભાઈ વાલ્મીકી પડાવી એમ.
તો પણ તો મૂકો ને, કયો ને ગામને કયો ભાઈ આવડા અબડાય.
અમારે શું કામ મૂકવો છે? અમારી કરવાની જરૂર છે.
તો પણ તો પછી ભાઈ જે કરતા હોય એ કરો ને, બીજી હું કામ કરું?
તું કરતો હોય કે ને ભાઈ, તું હું કામ તો વિડીયો મૂક્યો અમારો એમ?
એ તુકારા વાળી નો થામન છાની મની નો બે એમ કહું છું તને ક્યારનો.
એ તો આવી વડેરા સાબિત કરે કરવા આવી સાંજે.
હા તો તું આવેલો ને અમરેલીમાં આવી ને એટલે તને ખબર પડે.
અમે થોડા વિડીયો મૂક્યા, તે મૂક્યા, તું આવી સાબિત કરવા ખબર પડે.
હા તો હું તો કહું જ છું કે તમે સાલા વપડાવશો.
અને હું તો રોજ અમરેલી આવું છું, કાલે ફોન કરે અમરેલી આવે ને તે, બરોબર?
હા આવજે આવજે ને મને ફોન કરજો. હો.
ઓકે.
ના ના કરજે, મને ફોન કરજે.
હા હા, વાળ કપાવવાનું હતું ને?
હવે હું વાળ કપાવા આવી, હવે તો હું આવીશ જ.
હા આવજો હો, હા આવજો.
બરાબર? તારે જ્યાં તારા તોપ ઊભા રાખવો ને ઊભા રાખજે, હું આવી.
અમે જો ભાઈ અમે કોઈ ખેડવાની વાત ન કરતા, સમજ્યા ભાઈ?
હો? ના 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 ના, આ કેવી વાત થઈ ને મને ખબર જ છે.
અમે તો વ્યવસ્થિત તમારી હારે વ્યવસ્થિત વાત કરવી છે ભાઈ.
હવે તારે જ્યાં તોપ ઊભા રાખવો ને રાખજે, હું વાળ કપાવા આવી અને ફરિયાદ એ કરી બધુંય કરી.
હો હા, તો કરવાની ખરી છૂટ.
હો, મૂકી દે.
ઓકે.